પૈસા લેવા જવાનું બલિયા જોડે. આજ વીસ તારીખ છે, એટલે હડો જતા આઈએ. શું કીએ?
ઓહો, આવો વિઠ્ઠલભાઈ આવો.
હા, કેવું?
કેવું રામ રામ, મજા લ્યો.
રોમ રોમ, મજા મજા. બોલો બોલો.
કેવું શાંતિ?
હો, શાંતિ. બોલો.
હા, ચા બા મેલાઈએ, આપણે વાતો કરીએ.
ના ના, બસ વાતો કરો, પેલા ભાડાની વાત કરો યાર.
એટલે હેનું ભાડું?
આ બધું યાર ભાડું લેવું તો પડશે.
એટલે અરે વાતો કેવી કરે યાર, હેનું ભાડું હોય?
આ બધું યાર ભાડું, આ ઘોડીઓ, આ ગોડાઉન બધું તો યાર ભાડું તો લેવાનું ને યાર.
અલે અલે એ બધું નહીં મળે, આ બધું ભાડું બાડું નહીં મળે. આ તો હું કબજો કરી લીધો હવે.
શેનો કબજો કરી લો એટલે તમે?
તમારે મારા કોઈ લેવા દેવા નહીં. આ વાતો કરે જો યાર, ગોડાઉન મારું હોય, તમારું ચો?
કેમ લેવા દેવા નહીં? તમે ભાડું તો આલવું પડે ને યાર મને યાર.
અરે ભાડું બાડું કશું ના મળે, ગોડાઉન મારું, વાતો જેવી કરે યાર.
આવડે દબાવવાનું થોડી હોય,
એવું જ હોય ને તો.
આવડે થોડી દબાવવાનું.
અરે જે થાય કરી લો.
ઉભા રહો તો બોલાઈ લાવું હું તો માણસને.
હા, બોલાઈ લાવો, કોઈ બીક નહીં યાર. જાઓ.
હા, બોલાઈ લાવું, દસ મિનિટ ઉભા રહો.
હા હા હા, હોય બેઠો ફાર્મ હાઉસ ઉપર લઈને આવો.
હા, લઈને આવું હાલ જ.
હા હા, બરોબર.
બરાબર.
હવે જે થાય કરી લો.
હા, હાલ જ લઈને આવું, હાલ જ લઈને આવું મારા ભાઈને.
અરે હાલ જ જાઓ યાર. અરે વાતો જેવી કરે. હા,
તમે પેલા ભાડાનું શું કરવાનું?
ભાડું બાડું કશું મળશે નહીં, ચોખ્ખી વાત.
કેમ નહીં મળે? આ બધું ગોડાઉન મારું, આ ઘોડીઓ મારી, બધું મારું, કબજો તું ચી રીતે કરી કરે યાર?
હું કબજો કરું. હે ભાઈ, ગોડાઉન, હે ગોડાઉન મારું, ઘોડીઓ મારી, વાતો કરી નહીં ભાઈ. ભાડું બાડું નહીં મળે ને, જે થાય કરી લે, જા બોલાઈ લે.
ઉભા રહો, હું બોલાઈ લાવું તો હવે.
હા હા હા, અરે વાતો કરે જો.
બરાબર.
અરે મારા બેટા કેવી વાતો કરે.
હા, બોલાઈ લાવું હાલ જ, હાલ જ બોલાઈ લાવું.
અરે હા ભાઈ, જે થાય કરી લે જા, જે થાય કરી લે જા.
ના ના, હાલ જ બોલાઈ લાવું ભાઈને, હાલ જ.
પણ જાતો નહીં કે આ બોલાઈ લા બોલાઈ લા, જા ભાઈ.
ઓ ભાઈ, ચો હે ઓ બે.
હા હા, હો મોટા ભાઈ. હા હા યાર, આપણે એક જગ્યાએ કબજો થઈ ગયો.
બોલો.
આપણું ગોડાઉન હ, આપણી જગ્યાએ ચોણસમાં.
બરોબર. ચોણસમાં.
હા, આપણું ચોણસમાં ગોડાઉન હ, એ ભાઈને રાખ્યો, એની જોડે પૈસા લેવાના હ, અને એ દબાઈને બેસી ગયો બધું.
હા હા હા. કબજો કર્યો મૂળે ને એમ?
હા, કબજો કર્યો હોય એને, એટલે આપણે એ કબજામાં એને બહાર કાઢવાનો હોય એને.
હા, તો આપણે ઘટાઈ દે, વીસ હજાર રૂપિયા થાય.
વીસ હજાર તો નહીં, પંદર હજાર રૂપિયા છે.
કેજે ભાઈ,
એ વીસ હજાર સિવાય તો આવી એનો બરોબર.
વીસ વીસ હજાર સિવાય મને આકડતો જ નહીં ઘણી વાર.
હા, તો આપણે વીસ હજાર નહીં, પંદર હજાર રાખો, થોડું સમજો.
અલા વીસ હજાર નહીં, વીસ હજાર સિવાય આવાય નહીં. તાર જે થતું હોય.
હું અહીંથી ઊભો નહીં તો વીસ હજાર રૂપિયા મેં ભાઈ એનું કરે.
એ ભાઈ છોડીને જતો રહે તો આપણે વીસ હજાર આલી દેવાના.
મારી ગેરંટી ભાઈ, ચકલો એક પગે નહીં દેખાય કોઈનું, બરોબર?
હા, તો તમને મહિનામાં વીસ હજાર રૂપિયા આપી દેવાના.
વાંધો નહીં. હા, એ ખાલી તમારા નંબર આપી દો મને, એટલે હું તમને ફોન કરું.
બરાબર.
હું નીકળું અમે ચોણસમાં. આજના તમારું બધું પટાઈ દઈએ, બરોબર?
ચલો, કશો વાંધો નહીં, ચોરણામાં આવશો ને?
વાંધો નહીં. ચોણસમાં હું આવી જાઉં, ગાડી લઈને આવું.
કશો વાંધો નહીં, મને આવીને ફોન કરો એટલે હું આવી જઈશ.
ફોન કરો કે તમે આવો, વાંધો નહીં.
હા, આવી જઈશ. હો, ચલો
હા હેડો.
મળીએ.
હા,
ચલો.
હા, એ
આ તારું ઘોડીઓને નવરાવવી છે, પોણી આવો હવા નવરાઈ દેવી ઘોડીઓ. બોલો.
લઈને આવ્યો ભાઈ, બોલાવો હાલ.
અલ્યા બોલાય. લે જેવા યાર બોલાય.
નિલેશભાઈ આવો.
હા ભાઈ,
તું એટલે આયે ભાઈ સમજાઈ દે હું
હા, લઈને આવ્યો તે કીધું નહીં કે લઈને આવવાનું.
તોનો ભાઈ ચમ ફાર્મ કબજે કર્યો હોય કે પેલા તારું ચોયું હોય દસ્તાવેજ બધાના નોમે
મારું અપાવ.
અલા
લા યાર મારું
લ્યા.
હે લા
એ
દસ્તાવેજ મારા નામે.
પાવર હનો કરી એટલે તું
પાવર કને કરી લ્યા?
અલ્યા ભાઈ.
પાવર ને હળવેથી વાત કર,
હેલે શાંતિ વાત કર.
હા ભાઈ ભાઈ.
હળવેથી વાત કર.
હા અરે તું હોય ભાઈ તો તારા ઘરનું.
ખબર હું કોણ હું? ભલે ભાઈ સમજાય ના.
હા ભાઈ,
એટલે વાત વાપરી લે ભાઈ.
એટલે ધક્કા કને મેલી એમ કહું હું
અલા એ
એટલે તને લે
હા
કે તો મોટો નહીં દાદા બીજું
ઓરે ભાઈ ઓરે હારું આવો ભલે. હા ભાઈ ભૂલ થઈ ગઈ.
ભૂલ ભૂલ નહીં.
બોલ બોલ નહીં હનો કઈ તું
આવું કેમ કરી તારા આ બધું કેમ કર?
એટલે ભૂલ.
તો તાર તામણાનું આવે.
ઓળખી તું મને?
ના ના સાહેબ ભૂલ થઈ ગઈ.
પગે પડો ના આ બધું કરે
હા, એમ હવે નામ લઈશ.
હેલે
બધા ભાડે ભાડે લઈ લઈને આવા કબજે કરો તમે,
ના ના
હેલે
હા, બધું કબજે કર લે.
કબજા કરી. સોરી કે
સાચી વાત.
સાહેબ ભૂલ.
હા, એમ આમના પગે પડો.
માર તો નહીં પડું, તું મારા વીસ હજાર રૂપિયા લેજે
ના સાહેબ
હા, હું વીસ હજાર રૂપિયા એક મહિનામાં કરી આલીશ.
બરોબર?
સાહેબ પણ એક વાત કહું,
અહીં પડ લે,
હા
એક વાત કહું આપણો.
અહીં પડ.
એટલે ભાઈ વાપરે યાર આમને કે નહીં યાર.
વધુ નહીં પોણા. હા આમ તું રોય એટલે હું તને કોઈ માફ નહીં કરું બરાબર?
અને તમારા દાદા ચો લઈને આવવાના હતું યાર.
દાદા બાદા ના કરે, મારે આગળ નહીં મેલું.
એ યાર, તમે
હજી ઓળખતો નહીં તું મને.
ના ના સાહેબ મારી વાત સાંભળો સાહેબ, હું કહું ખાલી મહિનો તો કહો, મારા પૈસાની
તું ત્રણ મહિનાથી મને કે કે કર,
ના ના સાહેબ એ વાત નહીં.
પૈસા હાલવાના કે નહીં હાલવાના?
ત્રણ મહિનાથી કે.
ના ના પૈસા હાલ દેવાના મહિનો સાહેબ, મહિનો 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 કીધો.
હા પૈસા હાલવા નહીં હાલવા? મારું રોય નહીં હજી કહું લ્યા, રોય નહીં બરાબર?
એ રોય ના લે, એ રોય ના તો વધારે પડશે.
હા હા, ખાલી ખાલી આ રીતે નાટક જ.
જો આ રોવા ના આવતા તું. આ ભાઈ કે મને કે ભાડા લેવા આવું એટલે રોવા મળે.
ના ના સાહેબ એ તો એ
હા, નહીં.
આ બધા તારે સિસ્ટમ લ્યા,
ના ના હું યાર ઘમંડમાં આવી ગયો સાહેબ.
તને ખબર નહીં અમે ચેવા છીએ હજી તને ખબર નહીં કોઈ.
ના ના સાહેબ ભૂલ થઈ ગઈ.
તું ઓળખતો નહીં હજુ.
અરે યાર સાહેબ
હા, હવે શું કરવાનું બોલ હવે?
પગે પડ
સાહેબ ભૂલ થઈ ગઈ.
અમારા ભાઈ મોણા પકડ
સાહેબ ભૂલ થઈ ગઈ.
બરોબર?
તમારે કહું ભૂલ થઈ.
માર તો નિપાડી ચાલશે. આ બેને તું રાજી કર ને મને સાઠ હજાર રૂપિયા હાલ ને મકાન ખાલી કરાવો ભાઈ, ફાર્મ
ના ના વાપરો સાહેબ.
હા, ખાલી કરાવવાનું.
ના ના ખાલી નહીં કહું ના સાહેબ.
ખાલી કર,
ના ના એ સાહેબ મારી વાત
હેડે હેડ
હા, ખાલી કરાવી દો, ખાલી
એ સાહેબ
હેડ.
કરાવી દો.
મારી વાત મારી વાત તો
ખાલી કર નો. હા બોલ.
એ ચોળો
મારા હું મારા બૈરા છોકરા.
હા
તમે ત્રણ મહિનાથી કે કે કરે, તમે કરે
ના ના ત્રણ મહિનાનું તમે કહું મહિનામાં આલજો. મારા બૈરા છોકરાઓનું જોવો યાર તમે.
બૈરા છોકરા આવા બધા
મહિનામાં નહીં લે, મહિના મહિનામાં નહીં આલ્યા હું અમને પાછા બોલાવીશ.
તો આવા તો ધંધા કરવાના આવી તારા.
ના ના સાહેબ ચોખ્ખું કહું તમે.
નવો આવો ધોકો લઈને નહીં આવું, બંદૂક લઈને જ ઉડાડ દે.
ના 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 એવું નહીં.
તારા કોઈ ફેમિલી નું નહીં પડે લે
ના ના સાહેબ, ના સાહેબ એવું નહીં કરો. મારી વાત સાંભળો યાર.
હા,
યાર. આ તો યાર તમે છો મોનો કાકા ભાડા આલે છે બરોબર?
સાહેબ મારી વાત સાંભળો, આખી વાત સાંભળો.
મારી વાત કહેવાની એવું હોય કે મારી યાર મારા હમું જુઓ ગરીબ છું બરોબર, મારા શું કેવું
બોલો. પણ આ તો યાર કાગળનો વાઘ યાર નહીં.
એવું એવું નહીં સાહેબ, હું કહું અરે
હવે ભણા આ કાગળનો વાઘ મને એક મારું ને મને.
ઓવર લે.
એ ભોણાભાઈ ભોણાભાઈ મારી વાત સાંભળો યાર સાહેબ, હું એમને કીધું મહિના માલ દઉં, આટલી વાર જવા દો.
તમે મહિના ત્રણ મહિનાથી તો કે કે કરો યાર, હાલતા તો છો નહીં.
અરે યાર પણ મારે શું કેવું હવે?
હવે જો હવે હું કહું, નિલેશભાઈ પોતે કહે બરોબર, ત્રણ મહિના મને પૈસા લેવાના, ભાડું બાચી અને મહિનામાં તારા હાલવાના.
ના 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 મહિના સાઠ હજાર રૂપિયા કેટલા આવી ભાઈ આપણે સાહેબ?
ત્રણ મહિનાનું ભાડું બાચી
આઠ હજાર રૂપિયા હે આપડા.
બરોબર.
હા સાઠ હજાર રૂપિયા મળી
અને આ બધી ગોળીઓ બોળીઓ વરઘોડા ચાલી ને
ચાલે કમ્પ્લેટ, ખોટું ના કહેવાય. આજ આજે જ છે સાહેબ, જો આપણે નહીં લગતો પેલો પાલડીનો.
હા
પાલડી ગમે તે મારે કે લે, પણ તું હો ને મને પૈસા જ દેજે ને બરોબર. ના પૈસા ના તો મને ફેરથી બોલો તો બધું
હા,
અરે હા સાહેબ તમને કીધું.
લઈને જાય.
મહિનામાં ફેરથી બોલાય, મહિનાનો વાયદો આલ્યો.
અરે બેહો, અરે બેહો, આપણે ચા પાણી કરીએ.
ચા પાણી નહીં મારે
ના ના સાહેબ,
ચા બા પોણી નહીં ભાઈ,
ના ના, ચા પાણી નહીં.
ભુવાજી, મારા વીસ હજાર પેલા આપણે જાવું, મારે બીજા જવાનું પાલનપુર.
હા, કશો વાંધો નહીં, હાલો હેડો ભુવાજી ઘર.
અરે સાહેબ તમારો વી એમના પૈસા બરોબર, પણ ચા પાણી કરો.
ચા બાપ નહીં પી ભાઈ.
અરે
તમે ઓળખાણ બનાવવાની વાતો ના
ચા નહીં પીવી ભાઈ, પતી ગઈ વાત.
ના ના ઓળખાણ, ના ના
કરશો કે હું ઓળખાણ બનાવી એટલે નહીં મારું,
ઓળખેણ બોળખેણ ની ચાલે,
ઓળખાણ નહીં.
મારે તોડી
હા,
ના
બોઠા પડશે દબાઈ.
નાખે.
ના ભાઈ એવું નહીં યાર, આપણે એવું રાખ.
આ ભણો રહ્યો ને એ બધું મારા જોડે શીખી ગયેલો બધું.
લેડો આપડા હોટલે.